કાર્યક્રમ હતો, સર્કિટ હાઉસે કે કોઈ હોલમાં બેસીને મીટિંગ કરી લઈશું એવો પ્લાનિંગ હતું. છતાં એ ગઈકાલથી બે દિવસથી મેસેજ તમને મળ્યો અને ટૂંકા જ મેસેજમાં દૂર દૂરથી ખૂબ મહત્વના કાર્યકરો અહીં ઉપસ્થિત થયા છો, ત્યારે અહીં ઉપસ્થિત થનાર તમામ વડીલો, યુવાનો અને માતા બહેનોને મારા જોહાર, જય આદિવાસી. સાથે સાથે મંચસ્થ આપણી સાથે આમ આદમી પાર્ટીના મહામંત્રી ઉપસ્થિત છે, દાહોદ જિલ્લાના તમામ પદાધિકારીઓ ઉપસ્થિત છે, સાથે સાથે પ્રેસ મીડિયા મિત્રો ઉપસ્થિત છે અને કાયદો અને વ્યવસ્થા જળવાય એના માટે ખૂબ મોટી સંખ્યામાં પોલીસ મિત્રો પણ ઉપસ્થિત છે, એમને પણ હું આવકારું છું. મિત્રો, મનોજભાઈએ પણ ખૂબ સરસ વાત કરી છે, નરેશભાઈએ પણ તમને વાત કરી છે. આજે તમારા જેવા સામાન્ય પરિવારમાંથી આવનારો છોકરો ચૈતરભાઈ વસાવા આવડી મોટી પાર્ટી, આવડી મોટી સરકાર સામે જો લડતો હોય તો માત્ર ને માત્ર તમારા જેવા ઈમાનદાર કાર્યકરો મારી સાથે છે એટલે હું લડું છું. એક મેસેજ થકી તમે દૂર દૂરથી પોતાના ખિસ્સાના પાંચસો રૂપિયા અને હજાર રૂપિયાનું ડીઝલ પેટ્રોલ નાખીને જે તમે આવી જાઓ છો અમને સાંભળવા માટે, અમને સહકાર આપવા માટે, આજ અમારી તાકાત છે જેના થકી અમે આ ભાજપ સરકારના મંત્રીઓ અને મુખ્યમંત્રીઓ સામે આંખમાં આંખ મિલાવીને સડકથી લઈને સદન સુધી અમે લડીએ છીએ. તમે જોયું છે, ગુજરાતમાં એકસો ને છપ્પન ધારાસભ્ય આવ્યા પછી પણ લોકો સાથે એમને તમે ક્યારેય સ્વીકાર્યા જોયા નહીં હશે. લોકો નારાજ છે. ગુજરાતની જનતા. શરૂઆત હતી આપણી પહેલી ચૂંટણી આમ આદમી પાર્ટી બે હજાર બાવીસમાં જ્યારે પૂરા ગુજરાતમાં લડી, તમે ને અમે પહેલી ચૂંટણી લડતા હતા, છતાંય સમગ્ર ગુજરાતમાંથી આપણને એકતાલીસ લાખ મત મળ્યા. ટ્રાઇબલ વિસ્તારમાંથી આપણને એવરેજ પચીસ ટકા મત મળ્યા અને સમગ્ર ગુજરાતમાંથી આપણને એવરેજ તેર ટકા મત મળ્યા. આ આપણા માટે બહુ મોટી ક્રાંતિની શરૂઆત છે. અભિનંદન આપું છું એ ડેડિયાપાડા જનતાને. તમારા.